Girsomnathની વેરાવળ સેશન્સ કોર્ટે જાણીતા લોક કલાકાર દેવાયત ખવડના જામીન રદ કર્યા છે. પોલીસે દેવાયત ખવડના જામીન સામે વાંધો ઉઠાવ્યો હતો અને આશ્ચર્યજનક રીતે ખવડના વકીલે પણ જામીન રદ કરવાની માંગ સામે કોઈ વિરોધ ન કર્યો હતો. આ નિર્ણય બાદ દેવાયત ખવડ તાલાળા પોલીસ સમક્ષ હાજર થશે અને થોડાક દિવસો પહેલા તળાજા ગીર ચિત્રાળ નજીક દેવાયત ખવડ અને સાથે જ તેના મિત્રોએ અમદાવાદના યુવરાજસિંહ ચૌહાણ પર જે રીતે હુમલો કર્યો હતો, આ ઘટનામાં ખવડ સહિત 15 જેટલા આરોપીઓને નીચલી કોર્ટે જામીન આપ્યા હતા, જેના વિરોધમાં પોલીસે વિરોધ કર્યો હતો અને ત્યારે આજે સરકાર પક્ષની દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટે આ જામીન રદ કરવાનો ચુકાદો આપ્યો છે.
વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પુરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પુરશીશ આપી ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પુરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે.